રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની બિદડા ગામે ઉજવણીમાં દાતા પરિવાર મુંબઈ વસતા અને બિદડા ગામના વતની જીવદયા પ્રેમી એવા વલ્લભભાઈ દેઢિયાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે સન્માન કરાયું.
આજના પવિત્ર દિવસે તીર્થભૂમિ બિદડા મુકામે અમારા મહાજનના મોભી અને ગૌ પ્રેમી આદરણીય મીરાબેન વલ્લભજી દેઢિયા પરિવાર દ્વારા આખા ગામનો સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યો છે. સાથે આજે સવારમાં સાડા નવ વાગે અમારો સાડા પાંચસો જૂનો વર્ષ જે મંદિર છે હનુમાન દાદાનો વથાણ ચોકમાં, ત્યાં આદરણીય વલ્લભજીભાઈના પરિવાર તરફથી ચાંદીની ગદા આદરણીય અનિરુદ્ધભાઈના હાથે ચડાવવામાં આવી. ત્યારબાદ ત્યાંથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયો. શોભાયાત્રા રામ મંદિરે આવી અને રામ મંદિરે એ ગૌરવશાળી પરિવારનો ગામના સૌ સમાજોએ સત્કાર કર્યો અને હવે આરતી પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
સુરેશભાઈ, સાડા પાંચસો વર્ષ પછી આ સૌભાગ્ય સમાજને મળ્યું છે, શું સંદેશો પાઠવશો?
ખરેખર ખરા હાથમાં દેશ આઝાદ જ હમણાં થયો છે. આદરણીય નરેન્દ્રભાઈની સરકારે અને માનનીય ન્યાયાલયના જે ચુકાદા મુજબ એમણે જે કાર્ય કર્યો છે એ ખરેખર અભિનંદનીય કાર્ય છે. અને આજના દિવસે અમે સમસ્ત બિદડાની સનાતન સમાજને સૌ સમાજનો ખૂબ ખૂબ હૃદયની લાગણી અનુભવી છે.
સુરેશભાઈ, દાતા વલ્લભ.
મીરાબેન અને વલ્લભજીભાઈ આ આઠમી વખત ગામનું સમૂહ ભોજન કરી રહ્યા છે. આ પરિવાર જ્યારે પણ જીવદયાનું કામ હોય, પર્યાવરણનું કામ હોય, કોઈ પણ કાર્ય હોય ત્યારે આ પરિવાર મુંબઈ પોતાનો વ્યવસાય હોવા છતાં આ પવિત્ર ધરા માટે સમર્પિત છે.
બાવીસ તારીખ નરેન્દ્રભાઈ મોદી તરફથી જેકો રામ મંદિર જો જેકો અસાંજો ચાલુ થયો आहे, इन में आउं गर्व અનુભવ્યાં थो। ई લાભ મૂંખે મિલ્યો, ગામ બિદડા खे મિલ્યો અને બિદડા જहिड़ो ગામ मेरे बिदड़ा गर्व असीं मेरे चरा आगे बिदड़ा जी वस्ती पंद्रह हज़ार सोलह हज़ार जेको बि आहे, गर्व અનુભવ્यूं था। જય શ્રી રામ.